જય મહાકાલ. મિત્રો, મહાશિવરાત્રિ એ દેવાધિદેવ મહાદેવની ઉપાસનાનો પવિત્ર તહેવાર છે. શિવભક્તો માટે આ દિવસ ખૂબ જ વિશેષ મહત્વ ધરાવે છે, કેમ કે આ પવિત્ર રાત્રે મહાદેવની પૂજા અર્ચના કરવાથી મનુષ્યના તમામ દુઃખ, સંકટ અને દોષ દૂર થાય છે. પરંતુ જ્યોતિષશાસ્ત્ર મુજબ દરેક મહાશિવરાત્રિ પર ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ અલગ અલગ હોય છે, જે તમામ રાશિઓ પર અલગ અસર પાડે છે. આ વર્ષે મહાશિવરાત્રિની રાત્રિએ કેટલાક શુભ યોગો બનવાના છે, જે કેટલીક રાશિઓ માટે અતિશય શુભ સાબિત થશે. આ રાશિઓ માટે મહાદેવની કૃપા વરસવાની શક્યતા છે. જીવનમાં સમૃદ્ધિ, સ્વાસ્થ્ય અને ધાર્મિક લાભ મળશે. બીજી તરફ કેટલીક રાશિઓ માટે થોડું સાવચેત રહેવું જરૂરી છે, કારણ કે ગ્રહોની ચંચળતા તેમને નવી પરીક્ષાઓ તરફ દોરી શકે છે. શું તમારી રાશિ માટે મહાશિવરાત્રિ શુભ છે કે પછી તમારે સાવચેતી રાખવાની જરૂર છે? આજે આપણે ખાસ મહાશિવરાત્રિ પર તમામ રાશિઓનું ભવિષ્ય અને મહાદેવને પ્રસન્ન કરવા માટે વિશેષ ઉપાયો વિશે વિગતવાર જાણીશું. તમારી રાશિ કઈ છે? નીચે કોમેન્ટમાં જરૂર લખજો. હર હર મહાદેવ. મહાશિવરાત્રિ શિવભક્તો માટે એક અત્યંત પવિત્ર તહેવાર છે, જે સમગ્ર વિશ્વમાં ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શંકરની વિશેષ પૂજા કરવાથી જીવનમાં આશીર્વાદ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. આ વર્ષે મહાશિવરાત્રિનો પાવન પ્રસંગ શનિગ્રહના પ્રભાવ સાથે આવી રહ્યો છે, જે તમામ રાશિઓ માટે અલગ અલગ અસર આપશે. કેટલાક લોકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે, તો કેટલાક લોકોને ચોક્કસ સાવચેત રહેવાની જરૂર પડશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિ અને ચંદ્રના સંયોગના કારણે કેટલીક રાશિઓ માટે આ મહાશિવરાત્રિ કારકિર્દી, આરોગ્ય અને સંબંધો માટે શુભ બની શકે છે, જ્યારે કેટલીક રાશિઓ માટે આ સમયગાળો થોડી મુશ્કેલીઓ લાવી શકે. shivji નો આશીર્વાદ મેળવવા માટે અને ગ્રહદોષ દૂર કરવા માટે આ દિવસે રાશિ પ્રમાણે વિશેષ ઉપાયો કરવાથી લાભ થાય છે. મેષ રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ યોગ લઈને આવી છે. મેષ રાશિના સ્વામી મંગળ ગ્રહ છે, જે shivji ના પ્રિય ગ્રહોમાંથી એક છે. મહાશિવરાત્રિ પર shivji ની આરાધના કરવાથી મેષ રાશિના લોકો માટે નવી તકો ખુલવાની સંભાવના છે.
ખાસ કરીને કારકિર્દી અને નાણાકીય ક્ષેત્રે તેઓ માટે શુભ પરિણામો આવશે. જો મેષ રાશિના જાતકો શિવલિંગ પર દૂધ, ગંગાજળ અને બિલીપત્ર ચઢાવે, તો તેમને મનગમતી નોકરી કે ધંધામાં વૃદ્ધિ મળશે. વૃષભ રાશિના જાતકો માટે મહાશિવરાત્રિ ખૂબ જ સકારાત્મક રહેશે. શુક્ર ગ્રહના પ્રભાવને કારણે તેમના માટે આ દિવસ ધન લાભ અને વેપારમાં વૃદ્ધિ માટે શુભ સાબિત થઈ શકે છે. વૃષભ રાશિના જાતકો માટે shivji ને સફેદ ફૂલો અને દૂધથી અભિષેક કરવું લાભદાયી રહેશે. જો તેઓ શિવ મંદિર જઈને શિવલિંગ પર કાચા દૂધ અને ઘી ચઢાવે, તો જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થઈ શકે. મિથુન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ કાર્યક્ષેત્રમાં ઉત્તમ તકો લઈને આવશે. બુધ ગ્રહના પ્રભાવને કારણે તેઓ માટે shivji ની કૃપા ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિથુન રાશિના જાતકોએ આ દિવસે ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ, જેથી તેમની કારકિર્દી અને ધંધામાં ઉન્નતિ થાય. કર્ક રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ મિશ્ર પરિણામ આપનારી હોઈ શકે. ચંદ્રગ્રહના પ્રભાવને કારણે તેમના મનમાં થોડી અસુરક્ષા અને માનસિક ચિંતા ઉદ્ભવી શકે. જો તેઓ shivji ને ગંગાજળથી અભિષેક કરી મહામૃત્યુંજય મંત્રનો જાપ કરે, તો તેમને શાંતિ મળશે. સિંહ રાશિના જાતકો માટે મહાશિવરાત્રિ ખૂબ જ શુભ યોગ લઈને આવી છે. આ રાશિના જાતકો માટે shivji ની કૃપાથી નોકરી અને ધંધામાં સફળતા મળી શકે. જો તેઓ શિવલિંગ પર ગોળ અને ગંગાજળ ચઢાવે, તો તેમને ભાગ્યનો સાથ મળશે. કન્યા રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ મિશ્ર પ્રભાવ આપનારી છે. ગ્રહોની સ્થિતિ અનુસાર તેમને થોડું ધ્યાન રાખવાની જરૂર છે. જો તેઓ shivji ને તુલસી, મકાન અને સફેદ ફૂલ અર્પણ કરે, તો તેમને શાંતિ મળશે. તુલા રાશિના જાતકો માટે મહાશિવરાત્રિ સફળતા અને સારા સંજોગો લઈને આવી છે. શુક્ર ગ્રહની કૃપાથી તેમને શુભ સમાચાર મળી શકે. જો તેઓ શિવલિંગ પર ચંદનનો તિલક કરે અને કાળી તલની માળા ચઢાવે, તો જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થઈ શકે. મંગળ ગ્રહના પ્રભાવને કારણે તેમની કારકિર્દી અને નાણાકીય સ્થિતિમાં સુધારો જોવા મળશે. જો તેઓ shivji ને રુદ્રાક્ષ અને લાલ ફૂલ ચઢાવે, તો તેમને સફળતા મળશે.
ધન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખાસ સાવચેત રહેવાની રહેશે. શનિ ગ્રહના પ્રભાવને કારણે તેમની સામે કેટલાક પડકાર આવી શકે. જો તેઓ shivji ને કાળા તલ અને ગંગાજળ ચઢાવે તો સમસ્યાઓ દૂર થઈ શકે. મકર રાશિના જાતકો માટે મહાશિવરાત્રિ ખૂબ જ શુભ યોગ લઈને આવી છે. તેઓ માટે આ મહાશિવરાત્રિ shivjiની કૃપા મેળવવા માટે શ્રેષ્ઠ સમય છે. જો તેઓ shivjiને ઘી અને ખાંડથી અભિષેક કરે તો તેમને લાભ થશે. કુંભ રાશિના જાતકો માટે મહાશિવરાત્રિ મિશ્ર પરિણામ આપનારી સાબિત થઈ શકે છે. તેઓએ shivjiના નામનું 108 વાર મંત્ર જાપ કરવું જોઈએ. મીન રાશિના જાતકો માટે આ મહાશિવરાત્રિ ખૂબ જ શુભ યોગો લઈને આવી છે. ગુરુ ગ્રહની કૃપાથી તેઓ માટે ઉત્કૃષ્ટ તકો અને નવી સફળતાઓ ઉદ્ભવી શકે છે. જો તેઓ shivjiને દૂધ અને ઘીથી અભિષેક કરે તો તેમના જીવનમાં અનેક શુભ પરિબળો પ્રવેશ કરશે. મહાશિવરાત્રિમાં shivjiની આરાધના કરવાથી દરેક રાશિના જાતકોને લાભ થઈ શકે છે. મિત્રો, મહાશિવરાત્રિ એ ભગવાન શંકરની કૃપા પ્રાપ્ત કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. જે રાશિઓ માટે આ મહાશિવરાત્રિ શુભ છે, તેઓ મહાદેવની કૃપાથી જીવનમાં સફળતા, શાંતિ અને ધનલાભ મેળવી શકે છે. અને જેઓ માટે સાવચેત રહેવાની જરૂર છે, તેઓ મહાદેવની ભક્તિ અને યોગ્ય ઉપાયો દ્વારા નકારાત્મકતાથી બચી શકે છે. તમારે ફક્ત શ્રદ્ધા અને ભક્તિ સાથે shivjiની પૂજા કરવી છે, ઓમ નમઃ શિવાયનો જાપ કરવો છે અને મહાદેવને જળ, દૂધ, બિલીપત્ર અર્પણ કરવા ભૂલશો નહીં. shivjiના આશીર્વાદથી તમારું જીવન સુખમય અને સમૃદ્ધિથી ભરપૂર થાય. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને નીચે કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. જય ભોલેનાથ.